શુભ સવાર, ગુડ મોર્નિંગ. કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે બધા મજામાં થશો ને? મજામાં રહો ને. મારી ચેનલ અંદર તમારા બધાને સ્વાગત છે ને આજે આપણે વ્લોગ બોલો તો વિડીયો તાલી શરૂ કરતા કે વિનોદભાઈની દુકાને લીધો બેઠા વિનોદભાઈ. હે હાલો વિનોદભાઈ.
હલો હલો.
હાલો, સારું છે ને?
નહીં, કોઈ ગ્રાહક જ નહીં આવતું.
નથી સારું? આ ભાઈ ખરા કહેવાય ને તો એ ભાઈ બાકી વાળા
એ બાકી વાળા
દહ દી પેલા એક બીડી પી જલા, બાકી હજી રૂપિયો નથી આપ્યો. બોલો. અને
ભેગી થાય દસ રૂપિયા પૈસા આપી દે.
આપી દે, આપી દે ને પણ એવું છે તો વાંધો નહીં.
હા હા, એક હારે દસ રૂપિયા આપી દે કા
એમ તો તો ભૈયો ભૈયો રતન મોટી એની જેમ છે ભાઈ. બાકી જો માવો લીધો,
અમારે અહીંયા રૂપિયાની ખાણી છે, પણ રૂપિયા માથો કોટ.
રૂપિયો એટલે મોટા રૂપિયો, રૂપિયો એટલે તમને બધાને ખબર પડે ને.
એક આંગળી દબો તો પાંચસો રૂપિયા.
ઉભાર પાંચસો રૂપિયા નહીં હજાર રૂપિયા આવે. આમ જો આપણે શું કહેવાય કે ફટાકે પૈસા દુનિયાના કમાઈ જ ભાઈ, પણ આમાં અત્યારે કમાતા નથી. પછી તમને એમ થાય ને હજી તમને આચું કીધું
હજી હોડામાં તમે રૂપિયા કામ થોડા કામી દો
ચઈ પકડે લડ્ડુ કે ભૈયા ચઈ બોલે એમ નથી મારો ભાઈ. આ હંધી વસ્તુ વિનોદભાઈ આપણે અહીં વેસાથી લાવે બરાબર. તો એમાં એક બબલું વેસે ને તો આમાં કઈ કદાચ ને રૂપિયો મળેલા વેફરમાં એ કેટલા મળે?
પસા બે હજાર.
પચાસ પૈસા મળે. આખા દિન એક વેફર વેસાણી હોય તો પચાસ પૈસા મળે. પછી પચાસ પૈસા મળે એમાં આવા આવા ઘરાક આવે એમાં મફતમાં બીડી પી દે. બીડી પછી રૂપિયા ને વિચાર કરો તો ખોટ કોને થાય? કોને થાય?
તમારે.
તો પછી એને મફતમાં ધવાડા કાઢીને વી જાવ ને અમારે હું એકલી ખોટ જ ભગવે
ને ભાઈ, અમે મફતમાં નહીં પીતા હો ભાઈ, હરામનો કોઈનો ખાતા નથી ભાઈ.
એવું છે. તો ભાઈ આપી દે. હાલો નકામ તો દસ દી પેલા એક બાકી છે,
એ તો હશે ભાઈ, અમે ક્યાં ના પાડીએ ભાઈ.
દસ દી પેલા બાકી છે.
એ ભાઈ લેણું થઈ ગયેલું છે ભાઈ, લેણું થઈ ગયું.
લેણું થઈ ગયું ભાઈ. ને બે બીડીયું ને એક માવાનું લેણું છે ને, લેણું થઈ ગયું.
હા એ હા, લેણું થઈ ગયું ભાઈ.
આ મારા ભાઈ છે કવાડ, મતલબમાં વિનાના દાદા થઈ ગયેલા, વિનોદભાઈના દાદા જ છે ને એના દાદાને લેણું થઈ ગયું, બાર રૂપિયાનું લેણું થઈ ગયું ને.
હા એ
કિસ્સા શું કે છે તો ખરા પણ દેતા નથી. કાંઈ વાંધો નહીં, ચાલો તો તમને પછી તક મળું. એટલે અમે છે ને ઓલું હળિયું આવે ને વાકું સુકું ઓલું શું કહેવાય એને
આ દેખાડો, આ દેખાડો.
દેખાડું તમને. હાલો આમ જો આવડામાં આવડા આવડું આ છે ને આ વિનોદ ફાર્મલ કરે છે, ફૂલ કારીગર છે.
હા, ઈ હું કરું કે
આમ જુઓ ઘડીક એને લીધું કે આમ કરીને ફટાક કરીને બારસો રૂપિયાનું પ્રોફિટ થઈ ગયું. બોલો બારસો રૂપિયાનું પ્રોફિટ થઈ ગયું. એની ચેનલમાં વિડીયો આવશે જેને જોઈને જોઈ લો છૂટી. હે આવશે?
આવી હાલી મૂકશું, પછી વિચાર કરશું.
હાલો મેક છે નહીં, મેક જ છે.
આ રોજ તમારે
પછી લોસ છો મેં મને આમ જો મને મન થયું, મેં કીધું કા હજારનો લોસ કા બે હજારનું પ્રોફિટ લે મોટા. તા તો લીધું તા તો સાડત્રીસો નું લોસ લીધા ભેગું એક કેન્ડલમાં. આમ જો કેન્ડલ મિત્રો ફાઇનલી મોટી કેન્ડલ દેખાડો તો રૂપિયા વાળી કરી, ઓલા રૂપિયા વાળી મિલેટ વાળી કરો કે પાંચ વાળી?
આમ જુઓ, એક તે કેન્ડલ બીની મોટામાં મોટી કી
આવડ્યા આવડ્યા આવડ્યા.
જો આ કેન્ડલ બીની, આમાં સાડત્રીસો નો લોસ કોને જોવા મળ્યો? આ ભાઈને નીલા, આને નહીં, એ મને. હું આ સાડત્રીસો રૂપિયા હારી ગયો જિંદગીમાં પહેલી વાર. આમાં હળિયુમાં હળી કરવા ગયા તો કે વિનોદભાઈ જ કર્યું, પણ મેં કીધું ને એમ એને કર્યું. તો જિંદગીમાં હું તો રમતો નહોતો, પહેલી વાર રીંબો, સાડત્રીસો રૂપિયા હારી ગયો. જિંદગીમાં હવે રમવાનું થતું નથી. હવે સાડત્રીસો રૂપિયા બાકી થઈ ગયા. હવે તાલી થાય સાડત્રીસો રૂપિયા કેદી આપી. આ ભાઈ જો કે એમ તો હારા છે વિનોદભાઈ, મારા માટે લકી છે ભાઈ, એ છે એટલે જ મારે ચેનલ હાલે, ખોટું ન કહેવાય, લકી છે.
આ આ નો કરતા કોઈ કીધે.
પણ જિંદગીમાં મને એમ લાગે કે આ ન કરાય બરોબર. આમ જો એક કેન્ડલમાં એક જ લીટો અધર ચડ્યો ને તો સાડત્રીસો રૂપિયા લોસ. મશીન તો ધક ધક થાય, તમારા સમક્ષ રજૂ કર્યું, પણ હવે આ હું રમબી નહીં, આજ છે નહીં હો. તમે નકાતા રમતા ને બાવા થવા મારી
નકા થાય.
નકાતા નહીં, તમારું નામ શું છે? કનાતા. એટલે ભાઈ એવું છે. વિનોદભાઈ સાડત્રીસ રૂપિયા ભાઈ ગમે તે દી મળી જાય, ચિંતા કરતા ને તમે. ચાલો તો હવે હું ભાઈ ભાગું ઘરે. અને આમ જુઓ કેટલા વાગી ગયા યાર, ત્રણ ને પંદર થઈ ગઈ, ત્યાં સુધી અમે હળી કરી. આજ તો ખેંચી લીધું ભાઈ દુનિયાનું, પણ સાડત્રીસ રૂપિયા હારવા નતા ને એટલે લાટવા રહી ગયો એવું લાગે અહીંયા. બાકી એવા ભાઈ ભાઈ આવું જિંદગીમાં કોઈ નહીં કરતા હો, હો હો નકાતા તમે નહીં કરતા હો. વિના તું અહીંયા મારો ભાઈ દાન રાખજે કારક.
હું તને કહેતો હતો હજાર પ્રોફિટ થઈ ગયો, હવે બંધ કરી દે. બંધ ન કર્યું તે
ધંધો નહીં કરે. અરે હાલે ઊંધો ઊંચો હાલે,
લાલચ આવી,
લાલચ લાલચ બુરી બલા,
ઊંચો હાલે, ઊંચો હાલે.
હજાર તરત મળી ગયા કે
સબર રાખવી પડે આમાં કા. આમ તો વિનોદભાઈ એને શું છે કે એનો અનુભવ હોય ને તેને ખબર હોય, પણ હવે આપણે શું છે કે ભાઈ, પણ એટલે એક કેન્ડલ સાડત્રીસ રૂપિયાની જિંદગીમાં આવું ન રમે, હું તો નહીં રમ્યા નહીં માચી પાકું. હવે આ ભાઈ આને જયારે રમબો રમે, આપણે નહીં ભાગ્યાલો. અરે કરીને તો છે ને ત્રણ હજાર ને પંચોતેર રૂપિયાનો લોસ એક કેન્ડલમાં થયો હો. આ ભવાના કામ છે કે લેની લેની લે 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 લે, પરાણે લેવરાયું ને બાવો કર્યો મને. હવે હું ભાગુભાઈ ઘરે આવજો, બાય બાય.
હવે બાય બાય ટાટા.
તમે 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 અહીંયા કામ આટલી બધી વાર બેસી જાય? એ એમ કે આવજો બાય બાય ટાટા, હાલો બાય બાય ટાટા. મિત્રો ફાઇનલી આપણે આવી જશે ઘરે, હવે દુકાને લઈ અને ઘરે આવી જશે. ને અહીંયા શું કામ શરૂ છે?
મેગી બનાવી.
મેગી બનાવો છો. જો અહીંયા સારું સારું બનાવીને ખાવાનો પ્લાન છે. અમારો જીવ બળે એને ખબર ન હોય, બાકી આપણે કંઈ કહેવાનું થતું નહીં, વાત ગુપ્ત રાખવી દો ને બરડો પછી ફાટે પાછો કા કાંઈ નહીં.
હમ.
તો ચાલો મિત્રો મેગી બનાવવાની છે અમારે. ડુંગળી મળે છે આજમાં અને રોવે છે રોમા સાની રીજા. કેટલા હજાર હારી ગયો હું આજ?
હે, હેમાં હેમાં
કેટલા હજાર હારી ગયો હે ઈળું વાળામાં
શું એળું વાળા?
શેર બજારમાં હારી ગયો તે આપો
લાવો.
છે.
તમને કોઈ કીધું હારવાનું?
હું તો જોતો હતો તો છે કે ફૂસ ફૂસ બોલી ગયું
સારું તી. તમારા એવા ધંધા હોય.
તો કહેવાય કઈ.
તલ કહેવાય.
આમ છે. ચાલો મિત્રો, હક દુઃખની વાતો હશે ને પેલા ફોહલાવી પટાવી પછી હાજે કરવી પડે. કા કા
ફહલાવી પટાવી.
હાજે કરવી પડે હે.
કોણ ફહલાવે? તાર કીધું તો શું વાંધો છે?
પાંત્રીસો છત્રીસો સાડત્રીસો હારી ગયો, ત્રણ હજાર ને સાતસો રૂપિયા લે.
ખટાડા.
તો પણ જો વિનોદભાઈ ઓલા પણ આવ્યા સા પીવા તો બેઠા આનંદભાઈ પાસે જરા છે, તો એને પૂછવું હોય તો તારે પૂછી લે. હો
હમણાં પૂછી પછી તમારો અને વિનાભાઈની બેયનો વાત હારા છે.
હે એટલે હાસો હારી જા સિરિયસલી સાડત્રીસો રૂપિયા હકીકતમાં આમ જો લખેલા છે વિનય, બાકી એટલા દેવાના અહીંયા
એ દેજો.
એ હારી જોઈ ખબર છે, દેવાની ખબર નહીં હો. બને મિત્રો, ફાઇનલી તમે જોઈ શકતા છો આપણે મેગી બની જશે. એમાં નાખી છે ડુંગળીની કટકી ઝીણી ઝીણી, પછી એમાં નાખ્યું છે ધાણા જીરું, પછી નાખ્યું છે સોડામાં નાખવાનો મસાલો, પછી નાખી છે હસણ. બોલે તો કે જો આમાં સોડામાં નાખવાનો મસાલો છે એ નાખ્યો છે, પૂરો થઈ ગયો થોડોક છે હજી. પછી આમાં હસળ હતી, હસળ નાખી છે, આમાં નાખ્યું ધાણા જીરું અને આપણી ડુંગળી. તો ચાલો હવે આ બધું મિક્સ કરીને કાચી ડુંગળી નાખી આપણે, નકર તો બનાવી એકલી મેગી જ હતી પાછું લેતો. ચાલો જમવા નાસ્તો કરવા. એટલે આપણે પાછા દુકાન આવીને સાના મના બેઠા છે ને ભગવાનને પ્રાર્થના કરું કે આવું હું તો રમું નહીં અને તમે બધા છે ને સેતતા રહેજો ને રમતા નહીં. હું તો એમ કહું ભાઈ વાહ આવે છે એમાં છે ને ધ્યાન રાખવું પડે ને. હું તો જો હમ ધૂમ ધૂમ, હવે તો કઈ કહેવું નહીં. હવે બસ આપણે વિડીયો ખાલી પૂરો કરી દેવાનો છે, કેમ કે પાંત્રીસ ત્રીસ સાડત્રીસો રૂપિયા સાડત્રીસો રૂપિયા તમે કપાઈ તો કેટલા દી બળ કરવું પડે. વાકા વાકા તીવા કમાઈ હે. ઓલા હળીવાળા મારા દીકરા પિંક કરતા લઈ જા, હું એમ ટ્વીટ કરતા લઈ જા. વિનોદભાઈને દાંત આવે કેમ કે એને તો કઈ જા નહીં જા મારે. હવે ભાઈ આ તો રમે, અરે હું એ ઘૂસડે ચડ્યો આજમાં તો હું તે હારી ગયો, પણ કાંઈ વાંધો નહીં. તો હવે પછી આપણે ધ્યાન રાખજો, એટલે કે જિંદગીમાં એને રમવાનું આપણે તો રમતા નહીં ને આવડતોય નથી ને રમશું નહીં ને રમતોય નહોતો, પણ કાંઈ વાંધો નહીં. તો આ તો તમને મને જાણવા મળ્યું, ખબર પડી ગઈ કે આમાં હારી જઈ. તો ચાલો હવે આજમાં આપણે બડોક બડોક વિડીયો બીડીયો હંધું પૂરું કરવાનું છે, કેમ કે સાત સાડત્રીસો રૂપિયાનો લોસ થયો છે. તો મળીશું બીજા નવા વિડીયો સાથે. આખલે સાડત્રીસોના પ્રોફિટ સાથે મળું, પણ આ હળિયુંવાળામાં નહીં હવે ભાઈ, હળિયું બળિયું મને આ વિડીયો શેર કરજો એટલે આમાં પ્રોફિટ પાછું થઈ જાય. ચાલો તો મળીશું, બાય બાય, જય માતાજી.